નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 15 ઓક્ટોબર અને બુધવાર. આજે મિત્રો વરસાદને લઈને એક મોટી આગાહી અને દિવાળી ઉપર માવઠું પડે તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. આજના આ વિડીયોમાં આપણે તમામ મોટા સમાચારોની વાત કરવાના છીએ, તો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજે મિત્રો વાત કરીએ તો વરસાદે નવરાત્રિ તો બગાડી, હવે દિવાળી પણ બગડવાની છે. આવનારી મિત્રો દિવાળી, નવું વર્ષ, ભાઈબીજ જેવા તહેવારોમાં કમોસમી વરસાદ ખાબકે તેવી શક્યતાઓ છે. હજુ મિત્રો એક અઠવાડિયા સુધી વરસાદની સંભાવના છે. દિવાળી પછી વરસાદી માવઠું વિદાય લે તેવું આજે હવામાન વિભાગે જણાવ્યું છે. ત્યારે મિત્રો હવે ફરીથી માવઠાના સ્વરૂપે વરસાદ પડશે અને લોકોની તહેવારોની મજા બગાડશે. જોકે મિત્રો હવે માવઠું પડશે તો ખેડૂતોને ભારે નુકસાન થવાનું છે. અત્યારે ખેડૂતોએ ખેતરમાં ડુંગળી, કપાસ, ઘઉં, બાજરી, મકાઈનો પાક ઊભો છે. એવામાં જો હવે માવઠું પડશે તો ખેડૂતોને ભારે નુકસાન થવાની સંભાવના. દિવાળીના તહેવારમાં દક્ષિણ ગુજરાતના રાજ્યોમાં માવઠું પડે તેવી શક્યતા છે, જેમાં તાપી, ડાંગ, સુરત, વલસાડ, નવસારીમાં માવઠાની અસર જોવા મળશે. આ ઉપરાંત મિત્રો સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ ખાબકશે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે 18 ઓક્ટોબરથી 21 ઓક્ટોબર સુધી વરસાદની સંભાવના છે. બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 18થી 21 ઓક્ટોબરમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. આગામી 26 ઓક્ટોબર પછી બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાય તેવી શક્યતા. આગામી 7 નવેમ્બરમાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી આગાહી. ગુજરાતના હવામાનમાં પલટો આવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. દિવાળીથી 30 ઓક્ટોબર સુધીમાં ગુજરાતનું હવામાન પલટાશે. ત્યાર પછી મિત્રો ઠંડીની વાત કરવામાં આવે તો હાલ મોડી રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડી જોવા મળી રહી છે. લોકો ઠંડીની અસર કરી રહ્યા છે. મિત્રો દિવાળી આસપાસ ઠંડીનું વાતાવરણ જોવા મળતું હોય છે, પરંતુ આ વર્ષે વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદના કારણે તહેવારોની મજા પણ બગાડી શકે છે. લોકો તહેવારમાં બહાર જવાનું વિચારતા હોય છે, પરંતુ આ વખતે વરસાદના કારણે ફરવાના સપના અધૂરા રહેશે. મિત્રો ત્યાર પછી એક અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે ધીમે ધીમે તાપમાનમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં નીચામાં નીચું તાપમાન 18 ડિગ્રીએ પહોંચી ગયું છે. ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રીથી લઈને 23 ડિગ્રી સુધી વચ્ચે નોંધાયું છે. નલિયામાં રાજ્યનું સૌથી નીચું 18 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આભાર મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. ગુજરાતમાં માવઠું પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
તો મિત્રો, દિવાળીના તહેવારોમાં વરસાદના વિઘ્નને કારણે સાવધાન રહેજો. બહાર મિત્રો હરવા ફરવા જવાનું ટાળી દેજો, કારણ કે આ વખતે દિવાળી ઉપર મોટું સંકટ જોવા મળી શકે છે. તો આભાર મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય લોકોને પણ શેર કરી દેજો, જેથી તેઓને પણ આ માવઠા અંગેની જાણકારી મળી શકે.